Keshod માં પાનની દુકાન બંધ કરવાની ધમકી આપી વેપારી પર છરીથી હુમલો કરાયો. Keshod ના મોવાણા દરવાજા પાસે પાનની દુકાન ધરાવતા મકસૂદભાઈ અબ્દુલભાઈ મહીડા પોતાની દુકાને હતા, એવામાં આકીબભાઈ રજાકભાઈ મહીડા સરેઆમ હાથમાં છરી લઈને દુકાન બંધ કરવાનું કહી ભૂંડી ગાળો આપી ડાબા હાથના બાવડામાં છરીનો ઘા મારી ઈજા પહોંચાડી હતી અને જતાં જતાં ધમકી આપી હતી કે તારી દુકાન બંધ રાખજે, બાકી પતાવી દઈશ. Keshod ના વેપારીને ઈજાગ્રસ્ત હાલતમાં Keshod સરકારી દવાખાને ખસેડવામાં આવતા સારવાર આપવામાં આવી હતી. ત્યારે વાયુ વેગે સમાચાર ફેલાઈ જતા Keshod સરકારી દવાખાને યુવકો ઉમટી પડ્યા હતા. હાલ આરોપી ફરાર છે, ત્યારે આ બાબતે વધુ તપાસ Keshod પોલીસ ચલાવી રહી છે.
મારું નામ મકસૂદભાઈ અબ્દુલભાઈ મહિડા. મોવાણા દરવાજા મારી પાનની દુકાન આવેલી છે, મકસૂદ પાન. ત્યાં હું દુકાન બંધ કરતો હતો, હકલતો હતો. આકીબ રજાકભાઈ મહિડા આવ્યો દારૂ પીને, જેમાં એમ ગાળો કાઢવા માંડ્યો, તોડફોડ કરી દુકાનની અંદર. 5,000 રૂપિયા દુકાનમાંથી ખરામાંથી ઉપાડી ગયો ને પોલીસવાળાને બેનમાં ને મામા ગાળો કાઢતો હતો કે પોલીસ મારું શું કરી લે, અને મને હાથમાં છુરી મારી દીધી, મને હાથમાં છુરી મારી દીધી છે. ને જેમ એમ ગાળો કાઢતો હતો, દુકાનનું બધું તોડફોડ કરી, કુંડું ઉડાડી દીધું ને સોડાનું સ્ટેન્ડનું ફેંકી દીધું ને.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો Keshod તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.